કેમ માનছো? મજા આવે છે? મજા આવે છે?
હા હા કેતો, હા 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 કેતો.
હજી કેટલી બધી લીપો હાલી આવે છે અને આપણે નીકળે છે.
માતાજી જય લેરા નાથ લેરા તો દાહોનું હારું કરે ને બધા હાજર નારવા રાખે એ શુભેચ્છા આપું. તો આપણે મસ્ત તૈયાર થઈને વહી છીએ પાવાગઢ, કેમ કે સાંજે હાલતા થઈ ગયા હતા એટલે સાંજે વ્લોગ કાંઈ શૂટ કર્યો નતો ને અત્યારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને પાવાગઢ આવી ગયા છે.
તો હવે જવાનું છે સીધું ડુંગર ચડવા. અત્યારે તો બધા તૈયાર થાય, ફર્સ્ટ ક્લાસ નાસ્તા પાણી કરીને બધા રેડી થઈ ગયા છે. ભૌતિક રેડી થઈ ગયો છે, આ રેડી થઈ ગયો છે. અને અમે જો કે રાતના નીકળી ગયા હતા એટલે રાતે કાંઈ વ્લોગ શૂટ નથી લીધો. અને હવે સવારમાં જો તરત બધા ઉગી ગયા ફર્સ્ટ ક્લાસ અને આપણે આવી ગયા છીએ પાવાગઢ. તો હાલો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો ને હાલો ને હવે
તૈયાર તો થાવું ને કા ભૌતિક?
બધા આવી ગયા છે ને અમે બહાર રહી ગયા છીએ, તો ફટાફટ જવા દઈએ હવે માતાજીના દર્શન કરવા અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, તમને પણ દર્શન કરાવશું. અને અમારે માનસુબેન જો કાકા રે તૈયાર થઈને હાલતા થઈ ગયા છે. એ માનસુ.
આહુડ આવી ગયા છે આંખમાં.
મિત્રો આપણે રોડેથી વાહનમાં જવું પડશે, કારણ કે જ્યાંથી 5 કિલોમીટર સેટું છે. એટલે જો આ બધી ગાડી રહે ને બધી ગાડીઓ બારામાં હાલતી હોય, તો આપણે પણ આમાં એક ગાડીમાં બેસીને જવાનું છે. અમારે સુરેશ કુમાર હેલે છે. સુરેશ, જય માતાજી.
લઈ લો તુફાન.
લઈ લો. ચડી દો ઠીક.
ઠેઠ ઉપર ચડાઈ દો.
લઈ લો. હાલો હાલો, બે બે. હવે બધા બેસી ગયા છે.
અહીંયા હું બેઠો છું.
એટલે બકરા બુદ્ધા ડબ્બા પૂરતી.
બકરાની જેમ ડબ્બા પૂરતી જશો. મિત્રો આપણે આમથી આમ આમથી આમ ખાતા ખાતા આવી ગયા છીએ ડુંગર ઉપર. જો ચડી ગયા છે ને આ બાજુ અમારે માનસુબેન હોઈ ગયા છે.
હજી તો કોઈ ગયા ત્યાં સુઈ ગયેલા. રસ્તા કેવા આમ આમ આમ. અત્યારે નીચે કાંઈ દેખાતું જ નથી એટલું આમ જો નનકું નનકું દેખાય. વાદળ હાવ નીચે આવી જવું લાગે નહીં.
હા જો તમે જોઈ શકતા હશો, ઝૂમ કરું થોડુંક હું જો.
દેખાતું.
ધુમ્મસ જેવું થઈ ગયું છે. તો મિત્રો ફાઇનલી આપણે જો ગેટ બાજુ આવી ગયા છે અને ખચ્ચર ગધા તો કેટલા છે આમ સાઈડ માલ છે.
આંસુને પપ્પા બે આવે છે ધીમે ધીમે.
ધીમે ધીમે પોરો ખાતા ખાતા.
તેડીને કઈ હલાતું જ છે નહીં.
હાલો તો અહીંથી બધા વયા ગયા છે ઉપર, આપણે રહી ગયા છે વાસળ.
હા તો બધા મોર થઈ ગયા છે, આપણે બહાર રહી ગયા છે. સરસ લાગી ગઈ છે. આમ તો ગધાડા હાલ આવે છે. સેમાન હારું છો.
શ્રીફળ ને એવું બધું છે. આ મારે નહીં કે.
હાય હાય હાય. ફાઇનલ અડધો ડુંગર ચડી ગયા છે. માનસુબેન ને તેડ લીધી છે, એને એનો વારો આવી ગયો તેડવાનો.
નીંદર ઉઠતી નથી.
તો મિત્રો, એ તો અડધો ડુંગર ચડ્યા છે કે પરસેવાના રેપ જપ થઈ ગયા છે. અને રોપ વે ચાલુ છે ઘણી. અને વળતા તો એમ થાય રોપમાં બે જવું છે આપણે, હાલી નથી ઉતરવું ડુંગર. અને જો કંઈક આટલો ડુંગર અંદર ચડી ગયા છે. અને જો નકરી ધુમ્મસ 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 જ છે, જોઈજો. અને એ ઉપર તો કઈ દેખાતું જ નથી. કેવું લાગે છે?
નવાઈ ગયા.
નવાઈ ગયા ને? અમે નવાઈ ગયા છીએ પરસેવે. અમારે માનસુની વાહે રહી ગયા. હાલો હાલો, ઓલા બધા મોર થઈ ગયા. આપણને એમ થાય ધુવાડો થાય, પણ ધુવાડો નથી તો
ધીમે ધીમે બોલવામાં કેટલો ફેર પડી ગયો છે હવે આ પડી ગયો.
ધુમ્મસ ચડી ગઈ છે ખરેખર નહીં. અને જેમ ઉપર આવેલું ને એમ ઠંડો પવન આવતો જાય છે. એમ થાય કે આપણે વાદળાની ઉપર આપણે ચડી ગયા ને, એટલે હવે વાદળાનો પવન એકદમ એસી ની હવા આવતી હોય એવો આવે છે.
વાદળા નીચે આવતા હોય એવું લાગે.
જો હજી એટલું બધું ચડવાનું બાકી છે.
પણ આપણે હાવ થાકી ગયા છે. હવે તેમ થાય અહીંથી દર્શન કરી લેવાનું. નીચે ઉતરવાનું થાય ને લિફ્ટમાં પાકું બેસવાનું થાય.
અમારે માનસું નીચે ઉતરવું છે.
હા,
વાદળાની અંદર આવી ગયા છે ને વાદળા આપણને આમ ભટકાય છે, આમ આમ ભટકાય છે. વાદળા ભટકાય છે અમને તો.
ધુમાડો હોય એવું લાગે છે.
ધુમાડો નથી, આ ધુમ્મસ એટલી છે. આમ જોવો ને તો અત્યારે શિયાળો હોય ને આપણને એવું લાગે ટાઈટ થોડી થોડી વાય છે. આમ પરસેવો વળી ગયો છે ખરેખરનો. આમ તો તમે જોઈ શકો છો કે વાદળા બધા આવી ગયા છે નીચે અને આપણે આવી ગયા છીએ વાદળાની ઉપર. પ્રસાદી લઈ લીધી છે, નાળિયેર અને અગરબત્તી, સુંદરી એવું બધું લઈ લીધું છે આપણે હવે.
રમકડા અને પ્રસાદી નો કઈ આરો વારો નથી દુકાન. માનસુબેન જો ગાડી હાકે છે.
તો મિત્રો, શ્રીફળ ધરવા તો આવી ગયું છે. હાલો હાલ છે, હાલ વધારે નાખ શ્રીફળ. આમ લખા, આમ આમ કરી નાખ.
ગેટ આવી ગયો છે, પણ હજી તો બહુ અધર જવાનું છે. હવે સીધું આમ ડુંગર આવશે એટલે ચડવામાં થોડુંક કેવરાવશે નહીં. આમ જો માનસુ.
હવે વાંચું બેન નહીં, માથા ઉપર બેન નહીં, ખંભે બે
ખંભે બિહાર દીધી પણ મજા આવી તને?
હા, કે મન આવી બધા.
હા તો લા હા હા.
ફાઇનલી પહોંચી ગયા માતાજી પાસે, હવે દર્શન કરી આવીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ફાઇનલી મંદિરે આવી ગયા છીએ. અને જો આ ધુમ્મસ એટલે છે ને એની વાત જ નહીં, આમ થાય આપણે વાદળામાં રખડવી છે. જો વાદળ છે એવું લાગે, હાવ ધુમ્મસ છે. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરે. તમે બધા દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ. પબ્લિક જોવો તમે, ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક, કઈ વાત નહીં, એટલું ટ્રાફિક છે.
હેમાંશુ, હેમાંશુ, આમ જોતા, આમ જોતા બાપા.
હે માનસુ, હા.
આમ આમ કે, આમ આમ કે, આમ આમ કે. મજા મજા, કેવો મસ્ત ઠંડો પવન આવે છે.
તો મિત્રો, આ એવું લાગે એકદમ ચોમાસામાં આપણે આવી ગયા, એસી એવો પવન આવશે, વાત જ નહીં એટલો.
એસી કેમ ફિટ કરેલા? એસી માં કદાચ એટલો પવન ન આવે, એટલી મસ્ત ઠંડી હવા આવે નહીં.
હા, માનસુ ને બહુ મજા આવી ગયા તો.
હા,
હા હા,
એને હવે ભૂખ લાગી છે એટલે કઈ પેલા તો નીચે લિફ્ટમાં બેહીને વી જવું છે.
ચાલો આવી ગયા છીએ આપણે રોપ માં. ટિકિટ લઈ લે.
હવે થાકી ગયા છે એટલે હવે આપણે ટિકિટ લઈને લિફ્ટમાં ઉઈ જવાનું છે.
ફાઇનલ ટિકિટ આવી ગઈ છે અને હવે જઈશું. ટિકિટ આવી ગઈ, ચેકિંગ થઈ ગયું છે, હવે થઈ ગયા છે હાલતા રોપવે બાજુ. અમારે માનસુબેન.
માનસુ આમ જતો લિફ્ટમાં બેહવાનું કે લિફ્ટમાં. માનસુ પહેલી વખત બેસે છે. માનસુ,
ફાઇનલી આપણે લિફ્ટમાં આવી ગયા છીએ. હવે બેસવાની તૈયારી છે. હવે જો એક લિફ્ટમાં ચાર ચાર જણા બે છે. આપણે લિફ્ટ આવી ગઈ છે, આમાં આપણે બેસવાનું છે. ચાલો બેસી ગયા છે લિફ્ટમાં, ઉપડવાની તૈયારી છે. લિફ્ટ ઉપડી ગઈ. માનસુ, હે માનસુ?
માનસુ બીક લાગે હે? જો
હા હા હા,
મજા આવી કા માનસુ? ગરમી થોડીક થાય છે.
તો કેટલું ઊંચું છે.
કેટલી મિનિટમાં પગી જશું
વિડીયો ચાલુ કર્યો છે એટલે મેં ભૂલી જઈશું.
હે માનસુ?
હા, હે માનસુ, મજા આવે છે?
હા કે, હા હા કેતો, હા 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 કેતો.
મજા આવે છે?
મજા તો આવે ને ક્યાં થાકી ગયા.
પાછળ હજી કેટલી બધી લીપો હાલી આવે છે અને આપણે નીકળે છે.
ધીમે ધીમે હલાય, ધીમે ધીમે ચાલે એટલે
ધીમે ધીમે 6 મિનિટનું કીધું ને.
હાય મજા આવી ગઈ. હા હાય ઇસકો હા હા. આમ કે સત પેલા બીક લાગે સત? હાવ લાગે બીક? હાવ.
હાલો પાંચસો, એ પાંચસો, હાલો આપણે નીચે ઉતરી ચાલો, આવી ગયા.
મજા આવે છે કે ઘડીક બે ઘડીક ઘડીક પાછું ઉપર જાવ છે.
રોપવે માંથી નીચે તો આવી ગયા, પણ અહીંથી ઉપર જવામાં કેટલી લાઈન છે ખબર? ટ્રાફિક જો, આ નીચેથી ઉપર જવા માટેનો ટ્રાફિક છે આ બધું. જો જ્યાં નજર જાય ત્યાં સુધી લાઈન છે. કેટલું ટ્રાફિક છે જો. ઉપરથી નીચે આવવામાં ટ્રાફિક નથી, કારણ કે આપણે વહેલા ચડી ગયા હતા. વહેલા 6 વાગ્યા ચડવાનું ચાલુ કરી દીધું હતું. હાલો, અમારા ડ્રાઈવરે ગાડી હાલતી કરી દીધી છે. અમારે પટેલ ગાડી આવતી હતી, હવે રમતી છૂટી રમતી આવતી હતી. જો ઉડે તો જ આ હો, ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. ચાલો મિત્રો, હવે અને અમારે ધમભાઈ ગીત વગાડે છે. ઘડી ગીત એમ બંધ કરાવ્યા છે, બ્લોગ લેવા તો એટલા માટે. સાળંગપુર આવી ગયા છે અને જો ફોટો શૂટિંગ હાલે. હા, શું છે?
ફોટા પાડવી છે.
એ
ફોટા શૂટિંગ કરી તમારે.
ફોટા શૂટિંગ નથી કરવા, હવે ઘર ભેગા થાવ.
અહીંયા ખાલી ફોટા શૂટ કરવા જાય, દર્શન તો કઈ કરવાના છે નહીં.
કેમ?
મંદિર બંધ છે.
તો પછી નીકળો હવે, મંદિર બંધ હોય. ચાલો.
ફોટા પાડ લેવી ને.
તો મિત્રો, મંદિર તો અત્યારે બંધ થઈ ગયું છે. હવે 6 વાગી ગયા સાંજના અને મંદિર થઈ ગયું છે બંધ. આપણે ફોટો શૂટિંગ કરીને હવે નીકળી જાય.